નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ઓક્ટોબર બે હજાર પચીસની, વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સફેદ ડુંગળીની બજારમાં અત્યારે મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ઓછામાં ઓછા સફેદ ડુંગળીના ભાવ ચારસો પચાસ રૂપિયા સુધી અત્યારે બોલાઈ રહ્યા છે. નવી ડુંગળીની આવકો વધતા હવે તબક્કાવાર ભાવમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં અત્યારે મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો છે અને ગુજરાતમાં અત્યારે નવી ડુંગળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પરંતુ જે આવકો થાય છે તે નબળા માલ વધારે આવે છે અને માવઠાની ડુંગળી જે સ્ટોક પડી હતી તે હવે આવે છે અને બંને ક્વોલિટીની ડુંગળી અત્યારે બજારમાં આવી રહી છે. ડુંગળી બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કે આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વર્તમાન સંજોગોની અંદર ડુંગળી બજારમાં સારા માલ ઊંચા ભાવમાં કોટ જોવા મળી રહ્યા છે. ભાવમાં ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર વેપારો સારા આવશે તો ભાવમાં હજુ પણ વધારો થાય તેવી ધારણાઓ રહેલી છે. ગોંડલમાં ડુંગળીની અગિયાર હજાર છસો કટ્ટાના વેપારો સામે છ્યાસી રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળ્યા હતા અને મહુવાની અંદર લાલ ડુંગળીના આઠ હજાર ચારસો ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો એકસો છ રૂપિયાથી બસો ને પચીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદના પંદર હજાર ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો એકસો ઓગણીસ રૂપિયાથી લઈને ચારસો ને છપ્પન રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.